યુવકને માર મારવાના કેસમાં rabari samaj હવે મેદાને આવ્યો છે. રબારી સમાજના યુવકને ખોટી રીતે ફસાવવાનો કર્યો એ દાવો. વિહોતર ગ્રુપે લૂંટની કલમ રદ કરવાની માંગ કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ ભાવનગરના વલભીપુર ખાતે કાળા તળાવ ગામે જે બબાલ સર્જાઈ હતી તેને લઈને સામે આવ્યા છે. જે કાળા તળાવ ગામે બબાલ સર્જાઈ હતી એ ઘટનાની અંદર હવે માર મારવા મામલે આ મોટા સમાચાર ભાવનગરના કાળા તળાવના એક મોટી સમાચાર એ મોટા સામે આવી રહ્યા છે. યુવકને માર મારવાના કેસમાં rabari samaj હવે મેદાને આવ્યો છે. રબારી સમાજના યુવકને ખોટી રીતે ફસાવવાનો કર્યો એ દાવો, જે યુવક સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે તેના સમર્થનમાં હવે rabari samaj આવ્યા છે. પોલીસે દબાણમાં આવીને ખોટી કલમ ઉમેરી હોવાની માંગ વાત કરવામાં આવી છે. વિહોતર ગ્રુપે લૂંટની કલમ રદ કરવાની માંગ કરી છે. વિહોતર ગ્રુપના ઉપાધ્યક્ષ ગોકુળભાઈ કરમટિયા દ્વારા એક વિડીયો વાયરલ કરી અને આખી આ ઘટનામાં માંગ કરવામાં આવી છે કે આગામી 1-2 દિવસમાં રબારી સમાજનું વિહોતર ગ્રુપ એ કાળા તળાવ ગામ ખાતે 400થી વધુ ગાડીના કાફલા સાથે એ ત્યાં પહોંચશે. જે લૂંટની કલમ એ દાખલ કરવામાં આવી છે તે રદ કરવામાં આવે. સમાજના યુવાનને ખોટી રીતે બદનામ કરવા માટે આ કલમનો ઉમેરો કરવામાં આવ્યા હોવાના આરોપ એ ગ્રુપના ઉપાધ્યક્ષ ગોકુલભાઈ કરમટિયા દ્વારા લગાવવામાં આવ્યા છે. જે ઘટના બની હતી એ વલભીપુરના કાળા તળાવ ગામે બની હતી. એ ગામે ઘટના બનતાની સાથે જ patidar સમાજ એક્શનમાં આવ્યો હતો. સુરતની અંદર એક સભા બોલાવી હતી, ત્યારબાદ કાળા તળાવ ગામે પણ એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના આગેવાનોએ જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડાની સાથે મુલાકાત પણ કરી હતી. જો કે હવે આ ઘટનાની અંદર જે યુવકની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે એના સમર્થનની અંદર રબારી સમાજના આગેવાનો એ મેદાને આવ્યા છે. સમાજના આગેવાનોનું એવું કહેવું છે કે આ ઘટનાની અંદર અમારા સમાજના યુવકને બદનામ કરવામાં આવી રહ્યા છે અને સાથે જ તેમણે એમ પણ કહ્યું છે કે જે લૂંટની કલમ દાખલ કરવામાં આવી છે એ લૂંટની કલમ દૂર કરવામાં આવે. રબારી સમાજના યુવકને ખોટી રીતે ફસાવવામાં આવ્યા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે, આક્ષેપ કરવામાં આવ્યા છે અને પોલીસે દબાણમાં આવીને આ લૂંટની કલમ ઉમેરી હોવાનો આરોપ એ સમાજના આગેવાનો દ્વારા લગાવવામાં આવી છે. સાંભળો, વિહોતર ગ્રુપના એ ઉપાધ્યક્ષ ગોકુલભાઈ કરમટિયાએ શું કંઈ કહ્યું છે અને સમાજના લોકોને શું આહવાન કર્યું એ પણ.
જય વડવાળા, જય વિહોતર. હાલમાં એક જ મુદ્દો Bhavnagar જિલ્લામાં સર્જાઈ રહ્યો છે. Bhavnagar જિલ્લામાં નહીં પણ આખા ગુજરાતની અંદર એક જ મુદ્દો સર્જાઈ રહ્યો છે કે Bhavnagar જિલ્લાના વલભીપુર તાલુકાના કાળા તળાવ ગામનો એક મુદ્દો કે યુવાને એક વૃદ્ધને માર્યો. અરે ભાઈ, માર્યો છે તો એને રેતી લેતા છે, એના ઓલાની અંદર રેતી લેતા છે, એ કંઈક ને કંઈક વાદ વિવાદ આગળનો જૂનો કેવું હોય એ બાબતથી માર્યો, એનો કેસ થયો. કેસ થયા પછી પણ patidar સમાજે એટલો બધો આ મુદ્દાને સગાવ્યો કે વૃદ્ધને માર્યો, આમ કર્યું, તેમ કર્યું, અને પાછળથી પણ ગુનો દાખલ થયા પછી પાછળથી લૂંટનો ગુનો દાખલ કરાવ્યો. કેમ કે patidar સમાજના આગેવાનોએ, પોલિટિક્સમાં જોડાયેલા માણસોએ એસપીને રજૂઆત કરી, પોલિટિક્સ ઉપરથી દબાણ કર્યું અને પાછળથી બીજા દિવસ કે ત્રીજા દિવસે એક લૂંટનો ગુનો દાખલ કર્યો. એ બાબતે આપણે ચર્ચા કરવી છે કે ભાઈ જે બનાવ બન્યો છે એ પાછળ જે ગુનો દાખલ થયો છે એ યોગ્ય છે, પણ લૂંટનો ગુનો એ લૂંટ નથી કરી તો ખોટા ગુના કેમ દાખલ કરવામાં આવે છે? આ બાબતથી એક રબારી સમાજને, ભાવનગર જિલ્લા રબારી સમાજને જાગવું પડશે, સમાજને એક થવું પડશે અને સમાજને એક થઈ અને ન્યાય માટે લડવું પડશે, દોડવું પડશે અને ખરસાવવું પડશે. એમાં ભાવનગર જિલ્લા વિહોતર ગ્રુપ પણ સમાજની સાથે છે. જ્યારે જ્યારે સમાજને દુઃખ પડે ત્યારે પણ રબારી સમાજની સાથે વિહોતર ગ્રુપ જોડાયેલું છે અને જ્યારે જ્યારે બાવા બનાવ બને ત્યારે વિહોતર ગ્રુપ કૂદી કૂદીને અંદર યુવાનો પડવાના છે કે ભાઈ આ ખોટી વાત છે, ખોટી વાતની પાછળ ન્યાય માગવો પડશે આપણે બધાને. અને ભાવનગર જિલ્લાની અંદર કોઈ એવું કહેતું હોય કે આ મેસેજ અને આ મુદ્દો વિહોતર ગ્રુપે ઉપાડ્યો છે તો રબારી સમાજ સેવા ટ્રસ્ટવાળાએ આપણે ત્યાં ન જવું એવું પણ નહીં ચાલે. બધાને સાથ એક ખભે ખભો મેળવી અને સાથે મળી અને આ કાર્યોમાં જોડાવવું પડશે. અને જ્યારે જ્યારે રબારી સમાજ સેવા ટ્રસ્ટનું પણ એ આયોજન હશે ત્યારે વિહોતર ગ્રુપ પણ એને ખભે ખભો મેળવી અને એની સાથે ઊભું રહેશે. કારણ કે એક જિલ્લાની અંદર આપણી વસ્તી કેટલી, આપણો સમાજની વસ્તી ટૂંકી, એમાં એમ કે આ ફલાણા ગ્રુપનો છે, આ ફલાણા ગ્રુપનો છે, વાદ વિવાદમાં આપણે રહેશું તો આપણા સમાજની અંદર ભાગલા પાડશું. ભાગલા નથી પડવા દેવા. સમાજને અંદર એક તાતને આપણે બાંધી રાખવો છે અને દરેક કાર્યોની અંદર આપણે બધાને જોડાવવું પડશે. આ જોડાઈશું તો જ સમાજને આપણે ન્યાય આપી શકીશું. એટલે આજ સાંજ સુધીની અંદર આપણે તારીખ જાહેર કરશું કે ભાઈ કાળા તળાવ ગામની અંદર આપણે કાલે ભેગું થવું કે પરમ દિવસે ભેગું થવું, આગેવાનોની સમય લઈશું, સાધુ સંતોના બધાના સમય લઈશું અને યુવાનોને બધાને સમય પૂછી કે ભાઈ આપણે ક્યારે બધાને સમય અનુકૂળ છે એ પ્રમાણે આપણે બધા ભેગા થઈ સુરતથી patidar સમાજ જો સુરતથી 400 કિલોમીટરથી 200 100 ગાડી લઈ અને કાળા તળાવ આવી શકતો હોય તો આપણે તો ભાવનગરના સ્થાનિકમાં રહીએ છીએ. કમસે કમ 500 ગાડી ફોર વ્હીલ ભેગી થવી જોઈએ અને કાળા તળાવની અંદર આપણે રેલી યોજવી, સભા યોજવી અને સભા યોજી અને આપણે એસપી શ્રીને આવેદનપત્ર આપીએ, કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીએ. એકદમ ગાંધી સિંધ્યા માર્ગે અત્યારે આપણે આયોજન કરીએ. આપણી માંગ પૂરી નહીં થાય તો હવે આ આવેદનપત્ર આપતી સમયે આપણે એસપી શ્રીને અને કલેક્ટરશ્રીને કહેશું કે અમારી ગાંધી સિંધ્યા માર્ગે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. આ લૂંટનો ગુનો જે પાછળથી તમે દાખલ કરવામાં આવ્યો છે ખોટો છે, એ તમારે કાઢવો પડશે. નહીં કાઢો તો અમે આંદોલન કરશું, રેલી યોજશું અને વિહોતર ગ્રુપ આખા ગુજરાતની અંદર સંગઠન પથરાયેલું છે, જિલ્લે જિલ્લે તાલુકે તાલુકે અમે એને આવેદનપત્ર આપીશું. આ છતાં અમને ન્યાય નહીં મળે તો અમે ભૂખ હડતાલ ઉપર અમે ઉતરશું અને ન્યાય માગીશું.
કારણ કે આવા બનાવ આપણા જિલ્લાની અંદર જ્યારે મોટા સુરકાની અંદર પણ આવો બનાવ બન્યો હતો ત્યારે પણ આપણે એકાબીજીની સામું જોવા મળ્યા, આ કોંગ્રેસવાળો છે, આ ભાજપવાળો છે, એવા વાદ વિવાદની અંદર આપણે સમાજને ઉપયોગી નથી થઈ શક્યા. આપણે સમાજને ઉપયોગી થવા માટે તેને બધું વાદ વિવાદ ભૂલવો પડશે. કોઈ કોંગ્રેસ, કોઈ ભાજપ, કોઈ આ બધા આપણે પક્ષો છોડવા પડશે અને ફક્ત અને ફક્ત એક rabari samaj તરીકે આપણે બધાને ઊભો રહેવું પડશે. આ નિવેદનથી આપણે આવેદનપત્ર આપી સમાજને એક સાથે, જૂથ સાથે એક શક્તિ પ્રદર્શન કરવું જરૂરી છે. જેવી રીતના patidar સમાજે શક્તિ પ્રદર્શન કરી આપણા સમાજને ઘણો બદનામ કર્યો છે, ઘણો આપણને આપણે સોશિયલ મીડિયામાં તમે જુઓ છો તો વોટ્સઅપ ગ્રુપની અંદર ઘણા મેસેજો એવા આપણે જોઈ શકીએ નહીં, સાંભળી શકીએ નહીં એવા મેસેજો આપણે પણ આ rabari samaj વિશે લખેલા છે. તો સમાજ એક થાવ, જાગૃત થાવ અને યુવાનોને હાકલ છે કે બધા એક થાવ અને વડીલોને પણ વિનંતી છે કે આમાં તમારું માર્ગદર્શન અમારા દરેક યુવાનો સુધી મળી રહે અને સમાજને એક તાતણે આપણે બાંધીએ અને સમાજના દરેક કાર્યોની અંદર ન્યાયની અંદર આપણે સત્ય માર્ગે આપણે ચાલીએ અને સમાજને ન્યાય આપી શકીએ. આ હેતુથી આપણે મંગળવારે અથવા તો બુધવારે ક્યારે ભેગું થવું છે આ સાંજ સુધીમાં આપણે તારીખ જાહેર કરીશું. એમાં ઘણા આગેવાનો સાથે મારે ચર્ચા થઈ છે. આપણે શું નક્કી કરવું આ સાંજ સુધીમાં નક્કી કરીએ અને સમાજને મેસેજ આપશું. બહોળી સંખ્યામાં આપણે સમાજ ભેગો થાય એ આવેદનથી આપણે બધા ભેગા થઈ. જય હિન્દ, જય વડવાળા, જય વિહોતર.